સુરતના ઉધનામાં બે ચોરોનો એટીએમમાંથી રૂપિયા સેરવવાનો નિષ્ફળ પ્રયાસ. સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ થયો હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સુરતના ઉધના વિસ્તારમાં એક એટીએમમાંથી રૂપિયા કાઢવાનો નિષ્ફળ પ્રયાસ કરતા બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જો કે રૂપિયા નહીં નીકળતા બંને ઈસમો એટીએમમાંથી ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ ઉધના પોલીસને કરવામાં આવતા ઉધના પોલીસે ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવીના આધારે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું. આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો. જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતા જે એટીએમ મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતા બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ સફ આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજારનો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.